મહાદેવના મંદિરમાં એક લોટો પાણી ના ચડાવો તો ઠીક છે, પણ કોઈ ભૂદેવનું અપમાન ના કરશો. ભગવે ભગવે ભગવાન ના હોય, પણ દરેક રાફડા સૂના પણ ના હોય. જય માતાજી મિત્રો, રામ માળી રામ. આજે આપણે જાણીએ કે નેહાકા કોને કહેવાય. આ એક જ નેહાકા આખું ઘર વેર વિખેર કરી નાખ્યું. આવા શ્રાપ જો કોઈના લાગી ગયા તો આપણે રાજામાંથી રંક બનતા વાર ના લાગે. આજે આપણે અદ્ભુત પ્રસંગની વાત કરવાની છે. આ પ્રસંગ સત્ય સનાતન છે. તમે લાખો કરોડો રૂપિયા પોતાના લગ્નના અંદર ખર્ચો કરી નાખતા હો છો, પણ જ્યારે બ્રાહ્મણને આપવાની વાત આવે ત્યારે તમારા હાથ ઢીલા પડી જાય. મિત્રો, હું તમામ ભક્તોને એક જ વાત કહેવા માગું છું કે દુનિયાના સાનિધ્યમાં નહીં ગયા તો ચાલશે, પણ તમારા આંગણે જો કોઈ ભૂદેવ આવે તો એનું અપમાન ના કરશો. કેમ કે પણ કીધું છે કે તમે શંકર ભગવાનના મંદિરમાં જઈને જો એક લોટો પાણી ના ચડાવો તો કાંઈ નહીં, પણ કોઈ વિદ્વાન બ્રાહ્મણના દર્શન હૃદયપૂર્વક કર્યા તો પણ મહાદેવની પૂજા થઈ ગઈ. પણ આજે આપણે મહાદેવની પૂજા તો કરવી દૂરની વાત છે, પણ બ્રાહ્મણનું અપમાન કરીએ છીએ. તો આવા અપમાનના કારણે જો કોઈ બ્રાહ્મણના શ્રાપ લાગી જાય તો આપણી સાથે પેઢીનું નખોદ વળી શકે છે. આપણા ઘરના બહાર જ્યારે પણ ગાય આવે છે ત્યારે એને આપણે રોટલો નાખીએ છીએ. જો કોઈ કૂતરો આવે તો આપણે એને બિસ્કિટ આપીએ છીએ. મિત્રો, મને જણાવતા ખૂબ જ દુઃખ થાય છે કે કોઈ જો બ્રાહ્મણ આપણા ઘરના અંદર આવે તો આપણે એના સાથે ખોટો વ્યવહાર કરીએ છીએ અને આ જ ખોટા વ્યવહારના કારણે આજે આખું ઘર નર્કમાં ધકેલાઈ ગયું. ગમે તેટલી પૂજા માનતા બાધા રાખો, પણ જો કોઈ બ્રાહ્મણનું મન દુઃખ થઈ ગયું તો એ પૂજા લેખે ના લાગે. તમે પણ સાચા મનથી પૂજા ભક્તિભાવ કરતા જશો, પ્રાર્થના પણ કરો છો, છતાં પણ જો તમારું કામ નથી થતું તો તમે ખરા મનથી વિચાર કરજો કે એવા કોના શ્રાપ મારા જીવનના અંદર લાગ્યા, એનું કોનું મેં અહિત કર્યું, જેના કારણે આજે મારે આ વેદના ભોગવવી પડે છે. મિત્રો, તમને પણ ખબર છે કે કોઈ માતાજી, મિત્રો તમને પણ ખબર છે કે એક નેહાકા એવી વસ્તુ છે જો લાગ્યા તો આપણી સાથે પેઢીનું નખોદ વળી જાય. આજે મારે તમામ ભક્તોને એક જ વાત કહેવી છે કે તમારા ઘરના આંગણે જો કોઈ વિદ્વાન બ્રાહ્મણ આવે છે, તમારા કોઈના લગ્ન પ્રસંગમાં કોઈ બ્રાહ્મણને દાન દક્ષિણા આપવાની વાત આવે તો તમારા હાથ છૂટા રાખજો, પાંચ આંગળીની પુણ્ય રાખજો, બ્રાહ્મણનું અપમાન ના કરશો. કેમ કે આ દુનિયાના અંદર એક બ્રાહ્મણ જ એવું છે કે જેને ક્રોધ નહીં આવે. જો તમે એને આપશો તો પણ આશીર્વાદ આપશે, તમે નહીં આપો તો પણ એ આશીર્વાદ આપશે. પણ ઘણા ખરા લોકો બ્રાહ્મણનું અપમાન કરતા હોય છે અને આવા અપમાનના કારણે તમારી કોઈ પણ દેવી શક્તિ તમારું કામ ના કરે.
તો ખોટી માનતા કે બાધા રાખ્યા કરતાં આપણે જે જગ્યાએ જીવીએ છીએ એ જગ્યાએ પાંચ આંગળીની પુનઃ રાખો, તારું મારુંની હટમાં નિરસા મૂકી દો, નાના મોટાનો ભાવ છોડી દો અને તમામને હૃદયપૂર્વક દર્શન કરો, પ્રાર્થના કરો. માતાજી ભગવાન આપણી અરસપરસ જ છે, પણ આપણા નીચ કર્મના આધીન આપણને પ્રભુ આપણું કામ નથી કરી શકતા. તો આપણને શંકા આવે છે, તો આ શંકા આજ પછી ના આવી જોઈએ. જો આપણને દુઃખ આવ્યું છે તો આપણો ગુનો પણ હશે, પણ હવે આપણે ભગવાનનું નામ જપ કરીને આપણે તમામ દુઃખનું નિવારણ લાવવું છે અને ભગવાનને ભોળા ભાવે ભક્તિ કરીને એક જ પ્રાર્થના કરવી છે કે માળી, તું તો મોટી છે, હું તો કાળા માથાનો માનવી છું, તારા ચરણના અંદર હું આવીને પડ્યો છું, માળી મને ખોળે લઈ લેજે. માતાજી ક્યારે પોતાના દીકરાનું અહિત ના કરે, મોટું મન રાખીને ખોળે લઈ લે, પણ આપણે એવો વ્યવહાર રાખવો પડશે. જય માતાજી મિત્રો, રાજી રહેજો.